હવે વાત કરીશું દુર્ઘટના બાદની સતર્કતા વિશે. અમદાવાદના હાટકેશ્વર બ્રિજને તોડવાનો મામલો, 6 મહિનામાં બ્રિજ તોડી પાડવામાં આવશે. 3 કરોડ 90 લાખના ખર્ચે આ બ્રિજ તોડવામાં આવશે. શ્રી ગણેશ કન્સ્ટ્રક્શનને બ્રિજ તોડવા માટે એએમસીએ કોન્ટ્રાક્ટ આપ્યો. મોન્સૂન પછી કામગીરી શરૂ કરવામાં આવશે.
બ્રિજ એક મોટી સમસ્યા હતી, ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે. ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાઈ થઈ નથી. શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા. પરિણામે આ પ્રશ્નનો ઝડપથી નિકાલ થાય. હાટકેશ્વર એ જર્જરિત બ્રિજ, પરિણામે 5 એજન્સીએ એના ટેન્ડર સબમિટ કર્યા હતા. તેમાંથી 3 એજન્સી ક્વોલિફાઈ થઈ અને ફાઇનલી L1 આવેલી જે એજન્સી છે કે ગણેશ આવા કન્સ્ટ્રક્શન કંપનીને આજે 3 કરોડ 90 લાખના ખર્ચે એને બિડ ભર્યું હતું અને L1 આવવાને કારણે આ જે બ્રિજ છે, જે તોડવાની જે સમસ્યા હતી, ત્યાંની ટ્રાફિકની સમસ્યા હતી, એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે.
અમદાવાદના હાટકેશ્વર બ્રિજ જે છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો જ્યારે આ બ્રિજ બનાવવામાં આવ્યું હતું ત્યારબાદ આ બ્રિજ જર્જરિત હાલતમાં હોવાના કારણે આ બ્રિજ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે જે છે 3 કરોડ 90 લાખના ખર્ચે હવે આ બ્રિજને તોડવાનો નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે.